Everyone, good morning, જય માતાજી. તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે એન્ડ આજે બિલકુલ પણ વરસાદ નહીં. સવારમાં હતો, લગભગ સાત વાગે વરસાદ પડી ગયો એન્ડ અત્યારે મસ્ત તડકું છે. થોડી વાર તડકો હશે, પછી તો વરસાદ આવવાનો જ છે, કેમ કે કોઈ વાર છેડો પણ થઈ જાય છે એટલે વરસાદ તો આવશે. તો ગઈકાલે અમે ગયા હતા રાજપીપળા, બહુ બધું કામ હતું. ખાલી આસ્થાનું કામ પતાવીને હું આવી. આસ્થાનું કામ લગભગ એક બે કલાક એક બે કલાકમાં થઈ ગયું હતું. પછી બે ત્રણ કલાક તો એમને એમ જ બેસી રહ્યા હતા ત્યાં, કેમ કે આધાર કાર્ડ બનાવવા ગયા હતા અમે આસ્થાનું. તો વરસાદ એટલો હતો ને કે બે ત્રણ કલાક ત્યાં જ બેઠા હતા. હા, કોની એવું? તો ધાબે કપડાં સુકવવા ગઈ હતી મારી બેન, તો બધા કપડાં ઉડીને નીચે પડી ગયા. તો વરસાદ ના હોય તો ફટાફટ કપડાં સુકાઈ જાય એટલે ઉપર મૂક્યા હતા, પણ બધા નીચે ઉડીને આવતા રહ્યા કપડાં. હે, મામાને આપી દે મોન્ટુ, મામાને આપી દે. તો મારી આસ્થા કપડાં વણી વણીને સૂકવે છે પાછી. તો મારી આસ્થા બહુ કામ કરે. તો ગઈકાલે એટલું બધું કામ હતું ને, મારે પાર્લરમાં જવાનું હતું, થોડું કામ હતું પાર્લરમાં. પાર્લરમાં શું કામ હોય, જે કામ હોય એ જ કરવા જવાનું હોય. પાર્લરમાં જવાનું હતું, બેનના કપડાં લેવાના હતા, મારે બીજું બધું લેવાનું હતું. એક પણ વસ્તુ નહીં થઈ, ખાલી આધાર કાર્ડ બનાવીને પાછા આવ્યા. તો અહીંથી મારો ભાઈ મૂકવા આવ્યો હતો પુલ સુધી, એન્ડ પેલી સાઈડ ઝાડુ લેવા આવ્યા હતા, એટલે કે મારા હસબન્ડ લેવા આવ્યા હતા. પછી ત્યાંથી ઓફિસ પર ગયા, ત્યાં ચારેક કલાક નીકળી ગયા હતા લગભગ. બે કલાક આધાર કાર્ડમાં, બે કલાક વરસાદમાં. પછી આવી હતી, હા, ત્યાં પછી જીજુ લેવા આવ્યા હતા. હા, જીજુ લેવા આવ્યા હતા, કેમ કે વરસાદ જ નહોતો રહેતો, એટલે પછી મેં કીધું જીજુને ફોન કરું ને પછી પિંકીબેનના રૂમ પર જતી રહું એમ કરીને પછી ત્યાંથી જીજુ લઈ આવ્યા હતા પોલીસ લાઈનમાં. પછી ત્યાં બેઠા એકાદ કલાક જેવું. પછી બપોરનું જમવાનું પણ ત્યાં જ જમીને આવી હતી, પિંકીબેને બનાવ્યું હતું. એટલે પછી ત્યાં થોડી વાર રોકાયા, પછી વરસાદમાં જ પાછા આવતા રહ્યા હતા, કેમ કે પછી ત્રણ વાગ્યા પછી ત્રણ વાગ્યા પછી ખતરનાક વરસાદ હતો. એટલે પછી મેં કીધું એકવાર ઘરે પહોંચી જાઉં, કંઈ નહીં, ભીની થઈ જાઉં તો થઈ જાઉં. સાથે આસ્થા પણ હતી, પણ તેમ છતાં હું લાવી હતી એને. આવતી વખતે પણ એવું જ ઝાડુ મૂકી ગયા હતા ઓવારા સુધી, અને પછી આ બાજુ મારા ભાઈ લેવા આવ્યા હતા અને રેનકોટ લાવ્યા હતા, એટલે પછી એટલી બધી ઠંડી નહીં લાગી. પણ પુલ પસાર કરવામાં ભીના થઈ ગયા હતા થોડા ઘણા, પણ કંઈ નહીં. પછી રાતે મસ્ત ઊંઘ આવી. તો ઓપરેશન પછી છે ને પહેલી વાર એટલી બધી હું ઊંઘી ને, વરસાદમાં ભીની થઈ ગઈ ને એટલે ઠંડી લાગી હતી, એટલે આખી રાત બરોબરની ઊંઘી છું. તો સવારમાં મારી બેને જાણી જોઈને મને જગાડી કે વહેલી નહીં જાગતી, બહુ ઊંઘે છે એમ કરીને. તો હવે આજે બપોરે કંઈ ઊંઘ નહીં આવવાની, કેમ કે આખી રાત બહુ ઊંઘી છું એટલા માટે.
કંઈ નહીં, હવે મારું કામ રહી ગયું અને આજે વરસાદ નથી, આવશે બપોર પછી, પણ હાલ અત્યારે નથી એટલે બહાર બેઠી છું. અને આજે છે સન્ડે એટલે બધા નાહી ધોઈને ધમાચકડી કરે છે. મારી આસ્થા નાવાનું બાકી છે, પણ લાઇટ જતી રહી છે એટલે લાઇટ આવે પછી મોટર ચાલુ કરે ને પછી એને નવડાવે. જો વરસાદ નથી એવું કહેતી હતી અને છાંટા છાંટા ચાલુ થઈ ગઈ. વરસાદની તડકો છે એવું કહેતી હતી તમને વરસાદ બતાવું, ખાલી પાંચ મિનિટ પણ નહીં થઈને વરસાદ ચાલુ થઈ ગયો. તો આવું છે વરસાદનું કામ. વરસાદને આવતા વાર ના લાગે, હમણાં જ તડકો હતો અને વરસાદ ચાલુ થઈ ગયો. તો મને છે ને આ બહુ દુખાય છે અને ઓહો હો, કોઈ બી એક વસ્તુ ખા. તો આસ્થાની મામી આવી છે, જો આઈસ્ક્રીમ મળી છે એટલે ખુશ આસ્થા. લાવો ચોકલેટ, કોઈ પણ એક વસ્તુ ખા, કોઈ પણ એક વસ્તુ.
ઉપર બેસી જા.
તો જો
હેલો ગાઈસ, તો આજે મારી મામી તમારી હારું આઈસ્ક્રીમ અને ડેરી મિલ્ક લાવી.
ડેરી મિલ્ક નથી, ફર્ક છે, બધી ડેરી મિલ્ક ના હોય. હા, તો એક બાજુ વરસાદ ઠંડી અને એક બાજુ આઈસ્ક્રીમ, તો એ લોકોને આઈસ્ક્રીમ જ હોય. મામા જાય કે મામી જાય એટલે મામા આઈસ્ક્રીમ લાવજે એવું જ બોલે. હા ને, એટલે થોડું ખાશે ને પછી ફેંકી દેશે. આસ્તા પણ એવું જ કરે, થોડું એક બે ચમચી ખાઈ જાય ને પછી ફેંકી દે. પણ મામાને લાવવાનું ખરું શું. હમ મચ્છર કાઢે એટલે પછી મારી પાસે આવવાનું. એટલે જ્યાં તઈ બેસી જાય આસ્તા જોડે.
गंदा हुआ है।
હમ વરસાદ ગયો ના, વરસાદ પણ છે અને પવન હું ચાલુ થઈ ગયો. તો આયરું છે ને મને બહુ દુખાય છે અને એકદમ ક્લિયર કટ ખબર પડે છે કે કટ મારેલો છે. મારે ક્રીમ લાવવાની છે, પણ એકવાર વડોદરા જવું, ડૉક્ટરને પહેલાં પૂછું, ડૉક્ટર હા પાડે તો પછી કંઈ કરું, એને પહેલાં ના કરે કંઈક થાય તો, એટલે પૂછીને કરીશ. કેમ તું કેવું દેખાય છે મમ્મીને? હમ
કાપો પડ્યો તો ખરો.
કાંઈ પૂછે કાદાથી આમ આમ આમ
સાચાથી સારું છે પૂછી.
ચપ્પુથી બ્લેડ હોય એવું. તું પણ ખાવાનું રાખ
આ નહીં ખાતી.
તો જ ફ્રીજમાં મૂકી દે. મને ખબર ને બે ચમચી ખાય ખાલી. ભોલેનાથ નિકાલો.
હમ. ફકીર આદમી.
ભોલેનાથ જેવા દેખાય.
મામાને કેને દાઢી કાઢો એવું.
ભોલેનાથ જેવા તો કપડા પહેરા છોકરા પહેરે ભોલેનાથ. આપણો કીશું મોડલ બી તો
એ મોન્ટી, એ મોન્ટી,
એ મોન્ટી, આ મોન્ટુ.
કઈ રે
આ મોન્ટુ, આ મંટુ અને મોન્ટી.
સડાવો ઉપર.
બેન, આમાં મારા મોન્ટી બેન છે. આ મોન્ટો, પેલી મોન્ટી, મોન્ટો મોન્ટી.
મામા ગાડીની સેફટી કરે છે.
એ કેવલી મમ્મા ભાઈ બહેન.
ભાઈ બેન થઈ ગયા કે તારી કારણે બહુ નાટકલી. ક્યાં જાય છે? તને મૂકવા આવે છે. ઓય નો લૂછી નાખો. શું વરસાદમાં ભીના થઈ જઈએ ને પછી ઊંઘી જઈએ ચૂપચાપ. બસ મૂકી દે ને નીચે. મોન્ટુભાઈને બહુ થકવે છે આજ તો. બંધ થઈ ગયો. ડુંગરમાંથી આવે છે વરસાદ બરોબરનો. આ બાજુથી આવે. સોલી એ તો આસ્તા એ ફેંકી હતી. તો આ બાજુ અમારા ખેતરો દેખાય છે, કપાસ કર્યા છે. તો મમ્મી હમણાં જશે બળદ લઈને. વરસાદમાં તો રોજ જવું જ પડે, ખેતર તો જવું જ પડે, અને સાથે બળદ પણ છે એટલે એમને ચારવા જવું પડે મમ્મીને. તો આસ્તા નાવાનું છે લી. મારી આસ્તા હાવ ગંદી થઈ રહી છે, અડધી ભીની થઈ ગઈ.
તો મેં ઉપર બેઠી છું પાડી પર, કેમ કે નીચે બધું ભીનું ભીનું છે. થોડી વાર માઇન્ડ ફ્રેશ થઈ જાય. ફ્રેશ જ હોય છે, પણ શું કરવાનું? હમ ભગવાને આટલું મોટું દુઃખ આપ્યું છે તો હેપી રહીને દુઃખને છે ને સાઈડમાં કરવું પડે મારે. તો હેપી તો હું ઓલ ટાઈમ રહું જ છું, પણ કોઈ વાર પછી વિચાર આવી જાય કે કેમ થયું મારી સાથે આવું. એ વિચારને છે ને મેં સ્કીપ જ કરવા માંગુ છું કે એ વિચાર મને આવે પાછળ. અને અહીંયા પ્લાસ્ટિક બાંધ્યું છે ને, બહુ અવાજ કરે. અને મમ્મી મને જોશે ને ઉપર પાણી પર તો પછી મને ખકડાવશે. આમ તો મમ્મી જાય જ છે. બેટા સળિયા વાગી જશે. હમ અને આસ્થાને છે ને મારી બેને મિતિક્ષાનો ચડ્ડો પહેરાવી દીધો છે, તો છેક નીચે સુધી એનો ચડ્ડો આવી ગયો. તો મેં ઘરે બોલે જ એવું જાણતી હતી, પણ કાકાને ખેતર બાજુ બોલે છે મારી મમ્મી ને બેન, એટલે મમ્મી ચાલ્યા આવે ખેતર. તો હું બેસી જ રહી હતી ને મારી આસ્થા કીધા વગર ઉતરી ગઈ. તો છે ને પાડી પર, અહીં પાડી નહીં ને સાઈડમાં, પાડી હોય કે ના હોય, પડવાનું હોય ને તો પડી જ જવાય. તો મારી આસ્થા છે ને આવું કામ કરે છે. ઊભી રાખજે હા, કે આવે જ છે મમ્મા. કેમ કીધા વગર ભાગી આવી? તો ચાનો ટાઈમ થઈ ગયો છે, મમ્મી પણ ખેતરથી આવી ગઈ છે. શું જોવે છે? શું પણ બીજું શું? ચપ્પુ ચપ્પુ જોવે? તો ઝરમર ઝરમર વરસાદ પડે જ, વરસાદમાં ચા પીવાની મજા આવે. ચારે બાજુ વરસાદ પડે જ, એકદમ અંધારું અંધારું લાગે. તો એકવાર ઊંઘી ગઈ હતી, લગભગ કેટલા વાગે ઊંઘી? ચાર વાગે. અત્યારે પાંચ વાગ્યા છે. આજે ઘરમાં સાફ સફાઈનું કામ ચાલે છે, ગણેશજી આવવાના છે ઘરે એટલા માટે તો આજે મોડું થઈ ગયું ચા પીવામાં.
હાય ગાઈસ, જય માતાજી. કેમ છો બધા? તો આજે આસ્થાને ભજીયા ખાવા થયા તો કૃષ્ણા ભજીયા બનાવ્યા આસ્થા માટે.
મારા હાથના ભજીયા નહીં ભાવતા એટલે એને મમ્મી બનાવી આપે.
બટાકાના ભજીયા, બટાકાના ભજીયા
ऐसे व्लॉग बनाओ।
ટેસ્ટ કરી જો.
Hi guys.
Test કરી લો, મસ્ત બનાવે.
Hi guys એવું કના.
તો આસ્થાને બહુ ભજીયા ભાવે એટલે એની મમ્મી બનાવી આપે. ને મારા હાથનું કંઈ ભાવતું નહીં આસ્થા મિતલીને. મેગી બી એની મમ્મી બનાવે તો જ ખાય. કૃષ્ણ ભજીયા બનાવે ને હું બહાર રોટલો બનાવું. મને રોટલો ખાવા થયો એટલે. માસીને આપે છે, માસીને આપે ભજીયું.
માસીન બે માસીન બે આપો ભાઈ, આપો
લાવો ને.
આપો આપો. વિડીયો બનાવે છે તારી માસી. ખાધું નહીં? ખાઈ લે.
તો આસ્તા ભજીયું ખાય પણ માસીને આપતી નહીં. લાવ ભજીયું. Thank you. તો આસ્થાએ આપ્યું મને ભજીયું.
બેઠી થઈ જા. વ્યક્તિ ના પાછી. હા.